બોટાદમાં 2 દિવસ પહેલા યુવક પર છરીના ઘા ઝીંકી હત્યા કરવાના આરોપીઓની પોલીસે કરી ધરપકડ. મૃતક યુવકના સસરા, સાસુ, પત્ની અને સાળાની પોલીસે કરી ધરપકડ. 2 દિવસ પહેલા બોટાદ શહેરના ભગવાનપરા વિસ્તાર પાસે કિશોરભાઈ જતાપરા નામના યુવકની છરીના ઘા ઝીંકી હત્યા કરી હતી. મૃતક યુવકને તેની પત્ની સાથે ઝઘડો થતો હતો, તેથી તેની પત્ની રિસામણે હતી. મૃતક યુવક તેના સાસરીમાં જતો હતો, જેથી તેના સાસરિયાઓને ગમતું ન હોવાથી હત્યા કરી હોવાનું સામે આવ્યું હતું. મૃતક યુવકના બહેન આરતીબેને યુવકના સસરા, સાસુ, પત્ની અને સાળા વિરુદ્ધ નોંધાવી હતી ફરિયાદ. પોલીસે યુવકની હત્યાના આરોપી સસરા, સાસુ, પત્ની અને સાળાની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી.
હાથ દુખાઈ જાય છે. આ મોઢા લઈ જતા.
બોટાદ ટાઉન પોલીસ સ્ટેશન ખાતે આજે ખૂનનો ગુનો દાખલ થયેલો હતો. તેમાં વિગત જોઈએ તો ફરિયાદી જે આરતીબેન છે તેમના દ્વારા ફરિયાદ આપવામાં આવી હતી અને આ બનાવમાં મરણ જનાર જે કિશોરભાઈ ઉર્ફે ગડો તરીકે જે ઓળખાય છે તેઓ બોટાદના રહેવાસી છે અને તેમને તેમની પત્ની સાથે જ કૌટુંબિક અનબન ચાલતી હતી અને આ કારણોસર આ હત્યાનો અંજામ છે તે આપવામાં આવ્યો હતો. જે દરમિયાન આરોપી છે તે ધર્મેન્દ્રભાઈ હર્ષદભાઈ વાળા, ખુશીબેન, ઉર્વશીબેન તથા હાર્દિકભાઈ તેમના વિરુદ્ધમાં ફરિયાદ હતી. આથી આ ચારેય આરોપીઓને બોટાદ પોલીસ સ્ટેશનમાં ધરપકડ કરવામાં આવી છે અને આગળની તપાસ છે તે બોટાદના પીઆઈ છે તે ચલાવી રહેલા છે.